હર હર મહાદેવ મિત્રો. મિત્રો, હવે આપણે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, બરાબર? તો હવે આપણે મહાદેવના મંદિરે દર્શન કરવા જવાના છે. જે મહાદેવનું જે એક મંદિર છે, એ મહાદેવના મંદિરનું નામ છે ટેનેશ્વર મહાદેવ મંદિર. તો આપણે મહાદેવના મંદિરે દર્શન કરવા જવાના છે. અને મિત્રો, શ્રાવણ મહિનો એટલે એક મહિનો જે શ્રાવણ મહિનો કહેવાય એ સૌથી મહત્ત્વનો મહિનો ગણાય, કારણ કે વર્ષમાં એકવાર શ્રાવણ મહિનો આવે. તમે મહાદેવના મંદિરે જાતા હો કે ન જાતા હો, પણ તમે મિત્રો શ્રાવણ મહિનામાં એક મહિનો તમે ખાલી મંદિરે દર્શન કરવા જાઓ ને મહાદેવ, તો તમને એના માટે તમારું પ્રગતિ થાય છે. તો આપણે મહાદેવના દર્શન કરવા જઈએ. હર હર મહાદેવ.
તો હવે આપણે અહીંથી જાંગીપુરા બ્રિજે જવાનું છે, કારણ કે ટેનેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા, કારણ કે અત્યારે ચા પાણી પી લઈ. આજે મારો દોસ્તર આની ગાડીમાં જવાનું છે, પછી આપણે જઈએ. હર હર મહાદેવ. ચા પી.
ચીકુવાડી ચાર રસ્તેથી આપણે ચા પાણી પીને સીધે સીધા રમણનગરમાંથી આપણે વાળીનાથ ચોક ગયા.
તો આપણે ચીકુવાડી ચાર રસ્તેથી ચા પાણી પીને, ચીકુવાડી ચાર રસ્તેથી ચા પાણી પીને આપણે જાંગીપુરા જવાનું છે. પણ પહેલાં આપણે અંદરના રોડેથી વેડ રોડ જવું પડશે, પછી ત્યાંથી આપણે આગળ જાશું. હા, વાળીનાથ ચોક આવી ગયો. વાળીનાથ ચોક છે. હવે આપણે સિગ્નલ ઊભું રહેવાનું છે, પછી આપણે જાંગીપુરા પુલેથી જવું. બહુ બહુ બધી ગાડીઓ.
તો વાળીનાથ ચોકથી આપણે કંથરિયા હનુમાન જવાનું હતું, પણ વાળીનાથ ચોકે લાલ સિગ્નલ હતું એટલે આપણે બાજુમાં લીલી લાઇટ થતી હતી, લીલું સિગ્નલ હતું, આપણે ત્યાંથી સાઈડ પરથી કાઢી લીધી. પછી આપણે કંથરિયા હનુમાન મંદિર બાજુ પહોંચ્યા.
કંથરિયા હનુમાન મંદિરે આપણે જવાનું છે, પછી આપણે ત્યાંથી ગાંધીપુરા જવું અને ગાંધીપુરાથી સીધે સીધું જવું, પછી આગળ. જય બજરંગબલી. જો અહીંયા ભોળાનાથ આવી ગયા છે, પેલા રુદ્રાક્ષ ના હોય ને ઈ. ના, આ છે સિલ્વર સ્ટોન.
જાંગીપુરાનો શુભમ કે માર્ટ અને એની નીચે છે સ્ટુડિયો. તમારે શોપિંગ કરવા આવ્યું હોય તો તમે અહીંયા આવો, અને અહીંયા પિક્ચર જોવા આવવું હોય તો આવી જાઓ, કારણ કે અહીંયા જાંગીપુરા બધે હારે હારે કપડાની ને એની દુકાનો બધી બની છે. તમારે શોપિંગ કરવી હોય તો આવી જાઓ. હવે અહીંથી સીધે સીધો ટર્ન મારી લેવાનો એટલે જાંગીપુરા બ્રિજ પાસે પહોંચી જાય.
હમણાં અહીંયા કોઝવે ગયો તો બહુ જોરદાર વાતાવરણ હો. બનાવ્યો ને બ્લોગ બનાવ્યો.
આવી ગયો છે. હવે જાંગીપુરા બ્રિજ ચડવાનો છે. આ આપણો જાંગીપુરા બ્રિજ, હવે ચડી જવા. ટેનેશ્વર મહાદેવ અહીંથી પંદર સત્તર કિલોમીટર થાય. નહીં, પંદર સત્તર કિલોમીટર થાય, ગમે એટલું કિલોમીટર થાય આપણે. મહાદેવના મંદિરે તમારે જવું હોય તો જાંગીપુરા પુલથી તમારે સિનેમા વાળો રોડ પકડી લેવાનો છે, એટલે ડાયરેક્ટ ઈ જે રસ્તો છે એ તમારે હજીરા વાળો લાગી જાય. તો આપણે એ રસ્તેથી જવાનું છે. તો આપણે ગાડી ધીમે ધીમે હાંકશું. મંદિરનું છે મચ્છી બજાર છે, તમે જોઈ લો.
તમે જાંગીપુરા બ્રિજેથી તમે સીધે સીધો પુલ ઉતરો એટલે મચ્છી બજાર આવે. પછી મચ્છી બજારથી તમે જે સર્કલ આવે એ તમે વળો, એટલે તમારે એ સર્કલ વળો એટલે તમારે સીધું નથી જવાનું, તમારે ડાબી બાજુનો રસ્તો તમે પકડી લેજો, એટલે સિનેજા મલ્ટીપ્લેક્સ વાળો આવી જશે. એ સીધે સીધે રોડે જવાનું છે તમારે.
આવી ગયા પેટ્રોલ પુરાવા. દોસ્તારની ગાડીમાં પેટ્રોલ પુરાઈ લઈ, કારણ કે પેટ્રોલ પૂરું થઈ ગયું.
रास्ते में जो भी आता है ना, ये नायरा तो में वो जगह है, वो जगह है।
कौन सा मंदिर जाओ? हाँ।
महादेव।
કાંઈ નહીં, આ વખતે એવું લાગે ને તો પુરાઈ લે, પછી એવું લાગે તો ઇન્ડિયન ઓઇલમાં પુરાઈ લે,
હા, તો એ જ કરવાનું છે. આ તો હવે તો પુરાઈ લેવું જ પડશે અહીંયા.
કારણ કે ઇન્ડિયન ઓઇલમાં પેટ્રોલ વધારે આવે કે સારું આવે, બે ત્રણ કિલોમીટર વધારે હાલ.
આગળ આવે ન આવે કે નક્કી નહીં. સારું આવે છે, બે ત્રણ કિલોમીટર વધારે આવે.
ઓકે, વાંધો નહીં. પેટ્રોલ પંપે પાણી બાણી તરાઈ લાગી, પી લઈએ આપણે, પછી આપણે પાણી પાણી પીને પછી નીકળી. નાયરામાં પેટ્રોલ પેટ્રોલ પુરાવીને પછી સીધે સીધી ગાડી જવા દઉં આપણે. તમે તમારે આંખ ભાઈ મલ્ટીપ્લેક્સ છે, જે બોટનિકલ ગાર્ડન ના જે પેલા રોડ આવે એ રોડેથી સીધે સીધી તમે જવા દો એટલે સર્કલ આવશે. સર્કલ થી તમારે ખેતર વાળો વિસ્તાર આવે ત્યાંથી તમારે સીધે સીધી ગાડી જવા દેવાની છે. પછી તમને ક્યાં જવાનું સીધે સીધું સિનેદા મલ્ટીપ્લેક્સ આવે એટલે તમારે સિનેદા મલ્ટીપ્લેક્સ થી સીધે સીધું જાવ એટલે ફાટક આવે, એટલે એ ફાટક થી તમારે ડાબી બાજુનો રોડ પકડી લેવાનો, એટલે એ હજીરા વાળો રોડ ગણાય. હજીરા વાળા રોડ થી પછી આગળ જાવ એટલે પાછી જે ફાટક આવે ત્યાંથી સીધું તમારે જવાનું છે. હા, હજીરા વાળો રોડ. આ તમને જે ફાટક દેખાય એ ફાટક થી આગળ એક રસ્તો આવશે, ફાટક થી ત્યાંથી સીધું સીધો રસ્તો છે, કારણ કે આની પહેલાના ફાટકે સીધો જાય તો આપણે બે કિલોમીટર જેટલી ગાડી હકારવી પડે. હાલો મિત્રો, હવે તમારે આ રસ્તેથી જવાનું છે, કારણ કે હવે જે પેલું ફાટક હતું ત્યાંથી આ બીજું ફાટક આવી ગયું, તો બીજા ફાટકેથી વળવાનું છે, એટલે સીધે સીધું જવાનું છે. તેના ગામ આવશે, તેના ગામથી થોડુંક જ આગળ ટેનેશ્વર મહાદેવ મંદિર છે. લીલુંછમ વાતાવરણ છે વરસાદને કારણે. કુદરતની કળા છે ભાઈ. વરસાદ આવે ને તો ભૂક્કા કાઢી નાખે. આ વખતે પણ આપણે સુરતમાં વરસાદ આવ્યો છે, લીલુંછમ વાતાવરણ.
કરી દીધું. જન્નત લાગે, જન્નત. સુરતમાં રહેવાની મજા જ કંઈક અલગ. પાછો ઉનાળો એવો હતો ને, વરસાદે બધી ગરમી કાઢ નાખી, ટાઢું વાતાવરણ કરી દીધું. સીધે સીધે જવા દે એટલે સ્કૂલ આવશે. સ્કૂલ થી સીધે સીધો જવાનું છે.
ગોલ છે એ આ ઇન્ટરનેટ.
તું ઉતો તો આ ઇન્ટરનેશનલ અર્થ ઇન્ટરનેશનલ સ્કૂલ. તમારા ગામ ત્યાંથી તમારે સીધે સીધું જવાનું છે. હવે આપણે અહીંથી ટર્ન મારી લેવાનો, બે રસ્તા પડે, ડાબી બાજુનો રસ્તો પકડી લો એટલે ગામડું આવી જાય. ગામડેથી તમારે જે રસ્તો અંદરની સાઈડ તેના ગામ બાજુ જાય તેના ગામ વાળો રોડ પકડી લેવાનો અને ગામડું જ આવું છે. હા, આજે તમને મેલ દેખાય એ મેલથી સીધે સીધો રસ્તો છે, સીધે સીધો રસ્તો તમારે પકડી લેવાનો છે, એટલે સીધે સીધા રસ્તે જવાનું રહેશે. આ મેલ આ મેલ આવશે. તમને જે ફેક્ટરીની બાજુમાં જે રસ્તો ગયો એ રસ્તે આપણે નથી જવાનું, આપણે સીધે સીધો આ જે રસ્તો જાય છે એ રસ્તેથી જવાનું. આ રસ્તો છે એ ફેક્ટરીની એક્ઝેક્ટ બાજુમાંથી રસ્તો જાય છે, તમે જોઈ લો. એની બાજુમાં ફેક્ટરી છે, ત્યાંથી નાનો રસ્તો બનાવેલો છે, એ રસ્તેથી જ આપણે જવાનું. આ જે તમને મંદિર દેખાય આપણી મંદિર જવાનું છે, એ મંદિર ત્યાં રસ્તો જ્યાં આપણે પૂરો થાય ત્યાં મંદિર આવી જશે. ત્યાં નદી છે, એના તમે દર્શન કરો. આમાં નથી, આમાં હર હર મહાદેવ.
શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, પણ એટલું બધું પબ્લિક દેખાતું નથી, કારણ કે શરૂઆત છે એટલે. પછી તો જેમ જેમ ખબર પડશે એમ એમ પબ્લિક બધું વધતું જશે. તો આપણે હવે મહાદેવના મંદિરે તો પહોંચી ગયા, એટલે આપણે મહાદેવના હવે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. હર હર મહાદેવ.
ધોવું છું ને ઉતાર.
હાથ પગ ધોઈ લઈ પછી જાય મંદિરમાં.
ના, તો તો જવા દે, નકર નહીં જવા દે. એનો નિયમ છે, કારણ કે ઉતાર.
હાથ પગ ધોઈ તો જ જવા દે એમ.
હા,
શું કાંઈ નહીં, ધોઈ નાખી બીજું, કારણ કે પવિત્ર થઈ જાય.
વીડિયો ઉતારવો પડે.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસહિતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. બોલો હર હર મહાદેવ. ટેનેશ્વરાય મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે તુજને પાવન કરતી. પાર્વતીના પતિ ભોળિયા મસે માત ગંગે તું ભોળિયા. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો આપણે મહાદેવના દર્શન કરી લીધા. તો હવે શ્રાવણ મહિનો તો ચાલુ થઈ ગયો છે, બરાબર? તો ટેનેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા. તો હવે આપણે જે વ્લોગ લાવશું એ પાછો નવો લાવશું. હર હર મહાદેવ. લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. હર હર મહાદેવ.